Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગર ટીમને વડોદરા નેશનલ હાઈવે નંબર 48 ઉપર કપુરાઈ ચાર રસ્તા નજીક આવેલ વિસ્ટેરિયા હાઇટ્સ નામની સોસાયટી પાસે વિદેશી દારૂનો જથ્થો ભરેલો બંધ બોડીનો પિકઅપ ટેમ્પો પાર્ક હોવાની માહિતી મળી હતી, જેના આધારે દરોડો પાડી બાતમી મુજબના ટેમ્પોમાંથી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે રૂપિયા 44,93,312ની કિંમત ધરાવતી દારૂની નાની મોટી 8231 નંગ બોટલ અને ટેમ્પો સહિત કુલ રૂપિયા 51,93,312ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે ગાડી માલિક તથા ચાલક, દારૂનો જથ્થો મંગાવનાર અને મોકલનાર વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ સહિતની કલમો હેઠળ કપુરાઈ પોલીસ મથકે ગુનો રજીસ્ટર કર્યો હતો. આવા લેટેસ્ટ ન્યૂઝ જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો.